પાંડેસરા અને લિંબાયત વિસ્તારમાં બંધ ઘરોને ટાર્ગેટ કરી હાથફેરો કરનાર બે રીઢાઓ ચોરીઓનો સામાન લઈ ઓરિસ્સા ભાગે તે પહેલા જ પાંડેસરા પોલીસે ઝડપી પાડી ચાર ગુનાના ભેદ ઉકેલી કાઢ્યા હતા.
ચોરીનો સામાન લઈને ઓરિસ્સા વતન ભાગી રહેલા બે ચોરને પાંડેસરા પોલીસે રામજી મંદિર સામેથી પકડી પાડ્યા છે. બંને ચોર પાસેથી સોના ચાંદીના દાગીના, ટીવી, રોકડ સહિતની બે લાખ એકવીસ હજારનો સામાન પણ કબજે કર્યો છે. આ સાથે લિંબાયત અને પાંડેસરાના ચાર ચોરીના ગુના પણ ઉકેલાયા છે. બંને ચોરે સરદારજી પાસે ચાવી બનાવી હતી. ચાર જગ્યા પર બંધ મકાનના તાળા ડુપ્લિકેટ ચાવીથી ખોલી ચોરી કરી હતી. ચોરી કર્યા પછી પાછા લોક મારી દેતા હતા, જેથી માલિક મકાન ખોલે ત્યારે તેને ચોરીની ખબર પડતી જ ન હતી. રાજુ ઉર્ફે રાજુ કીતન નાહક અને ખત્રેવાસી ઉત્સવ નાયક બંને પાંડેસરા આવિર્ભાવ સોસાયટીમાં ભાડેથી રહી મજૂરી કામ કરે છે. બંને જે સોસાયટીમાં રહેતા હતા ત્યાં દિવસમાં રેકી કરી બંધ મકાનમાં ચોરી કરતા હતા. મજૂરી કામ જ્યાં મળે ત્યાં જઈ આજુબાજુમાં જે બંધ મકાન હોય ત્યાં રેકી કરી મોકો મળે એટલે ડુપ્લિકેટ ચાવીથી ચોરી કરતા હતા. ચોરીના મુદ્દામાલમાં અગિયાર હજાર મોસોકમાં ઉડાવી દીધા હોવાથી પણ રીઢાએ કબૂલાત કરી છે. રીઢાએ પાંડેસરા પોલીસ મથકની હદમાં આવિર્ભાવ સોસાયટી વિભાગ બેના મકાન પર નિશાન બનાવી ત્યાંથી ટીવીની ચોરી કરી હોય, જે મામલે પાંડેસરા પોલીસ મથકે ફરિયાદ નોંધાવા પામી છે. Azhar Qureshi, G twenty news.